નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે ગુરુવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ. આજે તારીખ થઈ રહી છે પહેલી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ છઠ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ વિષ્ટિકરણ બની રહ્યું છે. આજની રાશિ કન્યા રાશિ, જે બપોરે બે કલાક અને ત્રીસ મિનિટ સુધી રહેશે. અર્થાત બપોરે બે કલાક અને ત્રીસ મિનિટ સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા રહેશે. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભ મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલનો સમય બપોરે બે કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
તો હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે સંચિત ધન વૃદ્ધિના યોગો બની રહ્યા છે. અર્થાત જે ભેગું કરેલું ધન છે એમાં વધારો થઈ શકે એવા યોગો છે. સામાજિક ક્ષેત્રોથી આજે લાભ મળી શકે એવા પણ શુભ યોગો દૃષ્ટિગોચર થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓએ શિક્ષણ ઉપર આજે પૂરતું ધ્યાન આપવાની આવશ્યકતા બની રહી છે.
દેવાની ચિંતામાં આજે ઘટાડો થઈ શકે છે. કે ઋણ લીધેલું હોય તો એની ટેન્શન જે હોય ચિંતામાં આજે ઘટાડો થતો જોવા મળશે. ઉપાયની વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે સ્ત્રીઓનું સન્માન કરવું એ ખૂબ જ શુભ ઉપાય સાબિત રહેશે. તો સ્ત્રીઓનું સન્માન આજે અવશ્ય કરવું જોઈએ. શુભ રંગની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે શુભ ભાગ્યવર્ધક જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે જે ગુલાબી રંગ. આજે ગુલાબી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સુમધુર રીતે આગળ વધી શકે. એ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી નીવડશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે ગૂઢ કાર્યોમાં સફળતા મળી શકે એમ છે. દાંપત્ય સુખમાં આજે થોડી કમી કે ઉણપ આવી શકે એવા પણ યોગો બની રહ્યા છે. નવા સંબંધો આજે બની શકે એમ છે. નવા સંબંધ, નવા રિલેશન ડેવલપ થઈ શકે. આજે વિવાદથી ધન ખર્ચનો યોગ બનશે. આજે વિવાદ થાય અને ધન ખર્ચ પણ એમાં સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો વિશેષ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. આજે વૃષભ રાશિના જાતકો માટે પોતાની માતાની સેવા કરવી એ મંગલકારી ઉપાય સાબિત રહેશે. માના આશીર્વાદ ગ્રહણ કરવા પોતાની માતા મધરની સેવા અવશ્ય કરવી. જાણીએ શુભ રંગ. આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી છે. મંત્ર છે દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે શુભ અને મંગલકારી નીવડશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે ધાર્મિક ક્ષેત્રમાં વિશેષ યાત્રાનો યોગ બની રહ્યો છે. આજે વાહન ખરીદવાની સંભાવનાઓ પણ પ્રબળ દ્રષ્ટિગોચર થઈ રહી છે. પ્રયત્નોમાં સારી સફળતા મળી શકે. તમે કોઈ વસ્તુ માટે પ્રયાસ કરતા હો તો એના પ્રયાસોમાં આજે સફળતા મળે એવા યોગો દ્રષ્ટિગોચર છે. સંબંધો પ્રત્યે વિશેષ સાવધાની રાખવી એ આજે આપના માટે શુભ રહેશે. સંબંધો સાચવવા હોય તો આજે સાવધાની અવશ્ય રાખવી જરૂરી છે. વાત કરીએ ઉપાયની તો મિથુન રાશિના જાતકો માટે આજે તુલસીજીની સેવા કરવી શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે.
વાત કરીએ શુભ રંગની, તો આજે મિથુન રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી આગળ વધી શકે. મંત્ર છે ઓમ નમસ્તે ભગવાન દેવ દત્તાત્રેય જગત પ્રભો સર્વરોગ પ્રશમન શાંતિમ પ્રયચ્છ મે. આ મંત્રનો જાપ આજે આપના માટે હિતાવહ સાબિત થઈ શકશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે, જેના વર્ણનાક્ષર બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે ઉદાર મન અને ક્ષમાવાન વ્યવહારથી જ આપને લાભની પ્રાપ્તિ થઈ શકે એમ છે. ગ્રાહકોથી મધુર સંબંધો આજે બનશે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. યાત્રા થકી સફળતાના યોગ બની શકે છે, તો આજે બિઝનેસ રિલેટેડ યાત્રા લાભકારી નીવડી શકે. વાત કરીએ આગળ તો સ્થાયી સંપત્તિ મળવાના પણ યોગો બની રહ્યા છે. કોઈ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ અથવા તો એ આપને પ્રાપ્ત થાય એ રીતના આજના યોગો દ્રષ્ટિગોચર છે. વાત કરીએ કર્ક રાશિના જાતકો માટેના શુભ ઉપાયની, તો આજે ગાયની પૂજા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું કર્ક રાશિના જાતકોના આજના વિશેષ શુભ રંગ વિશે, તો આજે સફેદ રંગ આપના માટે મંગલકારી અને લાભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો કર્ક રાશિના જાતકો માટે મંગલપ્રદ રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી કર્ક રાશિના જાતકોને આજે લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ અવધૂતાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે મંગલપ્રદ સાબિત રહેશે. જી
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ છે, જેના વર્ણનાક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સામાજિક ક્ષેત્રોથી આજે લાભ મળે એવા પણ યોગો બની રહ્યા છે. વિદ્યા ક્ષેત્રે મન પ્રફુલ્લિત કે પ્રસન્ન રહી શકે એમ છે, એટલે એજ્યુકેશનમાં આજે લાભ જોવા મળશે. આજે ઘરે મહેમાન આવી શકે છે, તો સાથે કાર્યક્ષેત્રમાં સફળતાના યોગો પણ આજે દ્રષ્ટિગોચર. તમે જે કામ કરતા હોય એમાં સફળતા આજે મળે, આપના કાર્યો સિદ્ધ થાય એવા યોગો આજે બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો સિંહ રાશિના જાતકોએ આજે શિવ ચાલીસાનો પાઠ કરવો આપના માટે આજે શુભ મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ સિંહ રાશિના જાતકો માટેના શુભ રંગ વિશે. આજે સિંહ રાશિના જાતકોને માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે આજે હિતાવહ સાબિત થશે.
હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થાય. ઓમ અનસુયાનંદનાય નમઃ. આ મંત્રનો જાપ કરવો આપના માટે મંગલપ્રદ રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે વિશેષ ઉન્નતિકારક યોગના કારણે આજે આપનું મન પ્રસન્ન રહેશે. ખાનપાનનું વિશેષ ધ્યાન રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. આજે વ્યાપાર આપનો સારો ચાલતો જોવા મળશે. વ્યાપારમાં આજે સારી પ્રગતિ થતી જોવા મળી શકે. સફળ યાત્રાના પણ યોગો બની રહ્યા છે. આજે ટ્રાવેલિંગ, મુસાફરીના સફળ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદર દિવસ આપના માટે આજે ખૂબ મંગલપ્રદ સાબિત છે. વાત કરીએ હવે કન્યા રાશિના જાતકો માટેના શુભ ઉપાયની. આજે શિવજી ઉપર જલનો અભિષેક કરવો એ આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની તો કન્યા રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ સાબિત છે. તો આજે વાદળી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી કન્યા રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આપણે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી
હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કાર્યમાં લાભ થવાની આજે સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહ લઈને જ કાર્ય કરવું એ આપના માટે આજે શુભતમ સાબિત થઈ શકે. તમારી ઈચ્છાઓ તેમજ મહત્વપૂર્ણ કાર્યો આજે બધા પરિપૂર્ણ થાય એવા યોગો આજે બની રહ્યા છે. સ્વાસ્થ્ય સંબંધિત થોડીક તકલીફ આજે સંભવી શકે છે, તો આરોગ્યની આજે તકેદારી રાખવી આપના માટે શુભ રહેશે. એકંદરે દિવસ આપના માટે મંગલપ્રદ છે. વાત કરીએ શુભ ઉપાયની તો તુલા રાશિના જાતકો માટે આજે બ્રહ્મ ભોજન કરાવવું ખૂબ જ મંગલકારી અને શુભપ્રદ ઉપાય સાબિત રહી શકે એમ છે. વાત કરીએ આપના આજના શુભ રંગ વિશે. તુલા રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગનો પ્રયોગ કરો, શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે એમ છે. તો ક્રીમ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલ રીતે આગળ વધી શકે. મંત્ર છે ઓમ અવધૂતાય નમઃ. આ મંત્રના જાપ કરો, આપનો દિવસ સરસ રીતે પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કૌટુંબિક વાતાવરણ ખૂબ જ હળવું રહેશે એટલે આનંદિત બની રહેશે. પ્રેમ સંબંધોમાં આજે સ્થિરતા જાળવી રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે તમને વિરોધીઓ હેરાન પણ કરી શકે એમ છે. આજે મનને મજબૂત રાખવું આપના માટે મંગલકારી છે. પ્રતિષ્ઠા સંબંધી વિવાદોથી બચવું, જે વિવાદ આપની પ્રતિષ્ઠા ઉપર હાનિ કરી શકે એવા વિવાદથી બચવા પ્રયત્ન કરવો એ આજ આપના માટે શુભ સાબિત થઈ શકે. જાણીએ શુભ ઉપાયની વાત તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે દહીંનું દાન કરવું મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. હવે જાણીશું શુભ રંગ. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે આજે શુભપ્રદ હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સુમધુર રીતે આગળ વધે. એ મંત્ર છે ઓમ ત્રિમૂર્તયે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સહજ રીતે પસાર થઈ શકે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આર્થિક લાભ પ્રાપ્તિના યોગો આજે બની રહ્યા છે. જીવનસાથી અને ભાગીદારીઓથી વિશેષ લાભ મળવાની સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર છે. આજે જ્ઞાન વૃદ્ધિના કાર્યો આપના દ્વારા સંભવી શકે છે. માંગલિક કાર્યના યોગો વિશેષ કરીને આજે આપને પ્રાપ્ત થાય એવા પણ અવસરો આજે મળશે. આવા યોગો બની રહ્યા છે. એકંદરે કુંડલી આપના માટે આજે મંગલપ્રદ છે. વાત કરીએ શુભ ઉપાયની તો આજે કુમારિકાઓને જમાડવી એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહી શકે. વાત કરીશું શુભ રંગની. આજે ધન રાશિના જાતકો માટે પીળો રંગ ખૂબ જ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે આજે હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી આગળ વધે. મંત્ર છે ઓમ ગુરુણામ ગુરવે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો જેથી આપનો દિવસ મધુરતાથી આગળ વધતો જોવા મળી શકે. જી
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમ ક્રમાંકની એટલે દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શાંતિવાળો સાબિત થશે. તમારી બધી ચિંતાઓ દૂર થવાના કારણે તમે રાહતનો આજે શ્વાસ લઈ શકો એમ છો.
સંતાનોના લગ્નમાં આવી રહેલી અડચણો આજે દૂર થતી જોવા મળી શકશે. મહેમાનોના આવવાને કારણે ઘરના બધા સભ્યો આજે વ્યસ્ત જોવા મળી શકે. એકંદરે દિવસ આજે આપના માટે શુભ, મંગલકારી અને લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે મકર રાશિના જાતકો માટે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું એ મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય અવશ્ય અર્પણ કરવું. વાત કરીએ શુભ રંગની, તો મકર રાશિના જાતકો માટે આજે ઘેરો વાદળી રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સુમધુર રીતે પસાર થાય. મંત્ર છે ઓમ પ્રસન્નાનનાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપનો દિવસ સહજતાથી આગળ વધતો જોવા મળશે. જી
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ઘ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આળસને કારણે કામમાં વિલંબ થઈ શકે છે, તો આજે આળસનો ત્યાગ કરવો હિતાવ રહેશે. સ્ટાફ કર્મચારીઓની બેદરકારીથી તમને આજ થોડુંક નુકસાન ભોગવવું પડી શકે એમ છે. યાત્રા અને ધન ખર્ચના પણ આજે યોગો બની રહ્યા છે કે ટ્રાવેલિંગ થઈ શકે અને આજે ધન થોડું ખર્ચાય એમાં એવા પણ યોગો બની રહ્યા છે. બાળકો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરી શકશો, એટલે એકંદરે દિવસ આપના માટે આજે શુભ, મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજનો દિવસ આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે શિવ મંદિરમાં દીપદાન કરવું એટલે દીવો પ્રજ્વલિત કરવો શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કુંભ રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીએ મહામંત્રના વિશે, તો જેનો જાપ કરવાથી દિવસ મધુર રીતે પસાર થાય. મંત્ર છે ઓમ દિવ્ય દેહાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ સહજ રીતે પસાર થતો જોવા મળશે. જી
હવે જાણીશું રાશિચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ઝ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા વેપારમાં કરવામાં આવેલા પ્રયત્નોમાં આજે તમને સફળતા મળતી જોવા મળી શકે એમ છે. તમારા ભાઈની મદદથી આજે તમને ધન લાભ મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
વિદેશમાં નોકરીની અરજી માટે આજે સફળતા પ્રાપ્ત થઈ શકે. જો એપ્લિકેશન કરી હોય, એપ્લાય કર્યું હોય તો આજે લાભ મળે, સારા સમાચાર મળે એવા યોગો છે. સાસરી પક્ષ તરફથી પણ આજે તમને માન સન્માન મળે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે લાભપ્રદ, શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો મીન રાશિના જાતકો માટે આજે ગણેશ ભગવાનની એટલે ગણેશજીની પૂજા કરવી મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. મીન રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ, મંગલપ્રદ અને લાભવર્ધક જોવા મળી રહ્યો છે. તો આજે ગુલાબી રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સહજતાથી આગળ વધે. એ મંત્ર છે ઓમ જ્ઞાનમૂર્તયે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સહજતાથી પસાર થઈ શકે. જી,
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપી આપી આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નીરુબેન, એમનો પ્રશ્ન છે સાંધાનો દુખાવો રહ્યા કરે છે. નીરુબેન, આપનો શનિ આઠમે ખાડે બેઠો છે અને શનિ શરીરમાં અસ્થિ કહેતા હાડકાનો કારક પણ છે. તો શનિ મહારાજની આરાધના કરીએ અને જે રૂટીનમાં દવા ચરી પાડવી પડતી હોય કરો, અવશ્ય લાભ જોવા મળશે. પણ સાથે મૃત્યુંજય મંત્રના જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. મૃત્યુંજય મંત્ર છે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ મંત્રના જાપ કરવાથી આપને અવશ્ય લાભ થતો જોવા મળશે, પણ દવા અવશ્ય કરવી. બીજા કોલર છે ભૂમેશભાઈ, એમનો પ્રશ્ન છે મન બહુ વિચલિત રહે છે, શું કરવું જોઈએ? ભૂમેશભાઈ, આપની કુંડલી જોતા કુંડલીમાં શનિચંદ્ર બંને સાથે બેઠા છે, એ વિષયોગ બનાવી રહ્યા છે અને વિષયોગના કારણે મન વિચલિત રહી શકે, નકારાત્મક વિચારો વધારે આવે, સ્વપ્ન વધારે આવે, તો સાથે ગુરુકેતુનો ચાંડાલ દોષ પણ બની રહ્યો છે. અપયશની પ્રાપ્તિ થાય એટલે મન વધારે બેચેન બને. તો આવી પરિસ્થિતિના કારણે એક તો પહેલાં પહેલું તો તમારે આ બંને દોષોનું શમન એટલે પૂજા કરાવી શાંત કરવા જોઈએ. ત્યાં સુધી બે ઉપાય બતાવું છે, અવશ્ય કરવા. એક, પીપળાના વૃક્ષ નીચે દર ગુરુવારે બેસી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર અથવા દત્ત બાવનીનો પાઠ કરવો જોઈએ અને જલ સેચન કરવું.
સાથે રાત્રે એક કાચના પાત્રમાં પાણી ભરી એમાં ચાંદીનો સિક્કો અને તુલસીનું પાન પધરાવી રાખવું અને આ બોટલને તમારે ઘરના ઈશાન અને ઉત્તર વિભાગની મધ્યમાં મૂકવાની રહેશે. સવારે એ જળનું તમારે સેવન કરવાનું. આ પ્રક્રિયા નિત્ય નિરંતર કરવી અને શિવલિંગ ઉપર નિત્ય અભિષેક કરવો, જેથી આપનું મન સાનુકૂળ બને, બેચેની વિચલિતતા દૂર થાય અને સાથે સાથે પ્રાણાયામનો અભ્યાસ કરવાથી મન અંકુરિત એટલે અંકુશિત બનતું હોય છે, તો પ્રાણાયામનો અભ્યાસ અવશ્ય કરવો. બીજા કોલર છે ગીતાબેન, એમનો પ્રશ્ન છે, વૈભવી જીવન જીવનમાં જીવવા મળશે કે કેમ? બેન બહુ ખૂબ મહત્વનો પ્રશ્ન પૂછી રહ્યો છે. આપની કુંડલીમાં એવા મજબૂત યોગો દ્રષ્ટિગોચર નથી થતા, પણ કેટલાક વાસ્તુના ઉપાય અને મંત્ર જાપથી એ લાભ અવશ્ય મળતો હોય છે, તો આ નોંધી રાખીએ. સૌથી પહેલા તો ઘરની અંદર આ ત્રણ દિશાને શુદ્ધ રાખવી. ઉત્તર દિશા, ઉત્તર દિશા સ્વચ્છ રાખવી અને ત્યાં હંમેશા એક પાણી ભરેલું પાત્ર રાખવું. બીજા નંબરમાં આગ્નેય ખૂણો, અગ્નિખૂણો શુદ્ધ રાખવો, ત્યાં લાલ ગુલ્લક મૂકી રાખવું અથવા તો ત્યાં એક લાલ કલરનો ત્રિકોણ લગાવી રાખવો, જે કાગળથી કે તમે કોઈ પણ રંગથી કરી શકો છો. છ ઇંચની આસપાસનો હોવો જોઈએ. આ ઉપરાંત ઘરની પશ્ચિમ અને નૈઋત્યની વચ્ચે એક નાનો ગુલ્લક મૂકવો અને દર શુક્રવારે એમાં કંઈક દ્રવ્ય પધરાવવું, દ્રવ્ય કહેતા ધન પધરાવવું, જેથી કરીને સેવિંગ્સ થાય તો લાભની પ્રાપ્તિ થઈ શકે. અને આ સાથે લક્ષ્મી પ્રાદુર્ભાવ મંત્રનો જાપ કરવો. શ્રીમદ ભાગવત મહાપુરાણના આઠમા સ્કંદના આઠમા અધ્યાયનો આ આઠમો શ્લોક છે. તતશ્ચાવીર્ભૂત રમાશ્રી ભગવત પરા રંજયંતી દિશઃ સર્વે વિદ્યુત સૌદામની યથા. આ મંત્રના રોજ જાપ કરો. સાથે સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે સવારે સાડા ચારની આસપાસ કનકધારા સ્તોત્રનો પાઠ પ્રારંભ કરો. નિત્ય એક વર્ષ સુધી આ કરો, અવશ્ય વૈભવી જીવનની સુખ તમને પ્રાપ્ત થશે. બીજા કોલર છે પાર્થભાઈ, એમનો પ્રશ્ન છે, સરકારી નોકરીના યોગો બને છે કે કેમ, લગ્ન યોગ ક્યારે છે? પાર્થભાઈ, સંભાવ આ વર્ષે આપના વિવાહની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે અને સરકારી નોકરીના પણ યોગો સંભાવિત છે. સાથે જ આપની કુંડલીમાં સૂર્ય આઠમે ખાડે પડ્યો છે, તો સૂર્યની ઉપાસના કરવી, જેથી આપનું આત્મવિશ્વાસ બની રહે, કારણ કે આપની અંદર એક જ કમી છે આત્મવિશ્વાસની. તો આત્મવિશ્વાસ બની રહે એના માટે સૂર્યની ઉપાસના, સૂર્યની આરાધના કરવી આપના માટે લાભપ્રદ નીવડે. સૂર્યને નિત્ય જળ અર્પણ કરો, સાથે ગાયત્રી મંત્રનો જાપ કરો અને આ પ્રાર્થના કરવી, આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. આનો જાપ કરતા રહેજો, આપના જીવનમાં લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. જી
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.